તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરી લ્યો બોલો, એક ગુજરાતના સીએમ એટલે કે ભૂપેન્દ્ર પટેલ હવે ગુજરાત છોડીને અમેરિકા રવાના થઈ જવાના છે, એટલે કે અમેરિકા સ્થાનિક થઈ જવાના. તો ખરેખર મિત્રો, હવે આ વાહિયાત વાતોની તો હદ થઈ, કારણ કે વિપક્ષ હવે બીજું કાંઈ કામ ધંધો કરવાને બદલે કંઈકનું કંઈક આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીંકણું છે ને એવું જ કરવા મરે છે. ત્યારે મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ હવે ગુજરાત છોડી વિદેશ જવાના જે અફવાઓ ફેલાવી રહ્યા છે તેવા લોકો ઉપર સંઘવી સાહેબનું કડક નિવેદન સામે આવી રહ્યું છે અને જે પણ લોકો આ અફવા ફેલાવે છે તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. પાયા વિહોણી વાત કરશે તેના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Harsh Sanghvi દ્વારા જે આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ જે ને લઈ જે અફવાઓ ચાલી રહી છે તેના વિશે નિવેદન આપતા શું જણાવ્યું તે પણ આપણે જોઈએ.
સર્વપ્રથમ તો આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે. બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું, આ કઈ રીતે ચાલી?
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા ગૃહમંત્રી Harsh Sanghvi. તો Harsh Sanghvi દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે અને જે પણ લોકો દ્વારા આ અફવા ઉડાવવામાં આવી છે, જે કાંઈ છે નહીં તેવો બનાવ કોઈ બન્યો નથી અને કોઈ પુરાવા કોઈ આધાર વગર તમે જેમ ફાવે તેમ અને અફવા ઉડાવશો તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે મિત્રો, Harsh Sanghvi દ્વારા જે પણ વિપક્ષના લોકો છે જે આ ભૂપેન્દ્ર પટેલ સાહેબને લઈ અને જે અફવા ઉડાવવામાં આવી છે તેના ઉપર કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલ એમને નોટિસ તો આપવામાં આવી જ રહી છે, પરંતુ આવનાર સમયમાં એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે, જેથી કરીને બીજા કોઈ લોકો આવી અફવાઓથી દૂર રહે અને આવી અફવાઓ ફેલાવી નહીં. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે નવા અહેવાલ સાથે. તો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.